સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. ચલો, આજે અમરધામ આંગણે જસાપર રાધે સત્સંગ મંડળના બહેનો છે એ પ્રભુજી માટે પ્રસાદ અર્પણ કરવા માટે પધાર્યા છે. ત્યારે મા અમરધામ આશ્રમ વતી બધા બહેનોનું અને રાધે સત્સંગ મંડળ જસાપર ગામથી પધારેલા દરેક સેવાભાવી ભક્તોનું હાર્દિક સ્વાગત છે. આજનો પ્રસાદ બેનને જ પૂછી લઈએ, જો કે અહીંયા આપણી નજર સામે જ મીઠી સેવ બને છે, રોટલી બને છે અને સાથે દાળ ભાત શાક રોટલી સંભારો મીઠી સેવ પાપડ. સરસ. શું નામ છે બેન તમારું? અલ્પાબેન,
સુમિતાબેન,
સુમિતાબેન, પ્રિયંકાબેન, પૂજાબેન,
પ્રિયંકાબેન, પૂજાબેન,
હંસાબેન,
હંસાબેન,
સરોજબેન,
સરોજબેન, કિરણબેન, રેખાબેન, વર્ષાબેન, હિરલબેન. ચલો ભાઈ, બધાનું ખૂબ ખૂબ સ્વાગત. બધા પોતાના હાથે પ્રભુજી માટે પ્રસાદ બનાવી અને જમાડવા માટે પધાર્યા છે ત્યારે હૃદયથી ખૂબ ખૂબ આભાર. મા અમર બધાને ખૂબ શક્તિ આપે, નિરોગી રાખે, દીર્ઘાયુ અર્પે અને સરસ મજાના સાથે મળી અને સેવાના કામ કરતા રહીએ. બેન એમ કહેતા હતા કે શક્તિ તમારા જેવી, પણ બેનોમાં જેટલી શક્તિ હોય ને એટલી બિચારા ભાઈઓમાંય ન હોય, કારણ કે આ બેનું ભાઈઓની શક્તિ છે ને બોલી બોલીને પૂરી કરી નાખે અને એની પોતાની કરી નાખે. કા હરેશભાઈ? પણ ખરેખર નારી શક્તિ જે ધારે એ કરી શકે, કારણ કે આપણે તો ઈશ્વરની ગોડ ગિફ્ટ એટલા માટે કહેવાય કે આપણને અન્નપૂર્ણાનું બિરુદ મળ્યું છે. હે, તો આપણે ઘર આંગણે તો પ્રસાદ બનાવીને ખવડાવીએ છીએ, પણ જ્યાં જરૂર છે ત્યાંય આપણે આપણા હાથે યથાયોગ્ય સેવા અર્પણ કરીએ તો જે આપણને અન્નપૂર્ણાનું બિરુદ મળ્યું છે એ ખરા અર્થમાં સાર્થક થયું કહેવાય. તમને લોકોને અહીંયા આવવાની કેમ ઈચ્છા થઈ ને તમારા અહીંયાના અનુભવો રજૂ કરો.
બહુ જ મજા આવી.
એવું ના, તમને જ્યારે વિડીયો અમે જોતા ને કેટલા વર્ષ, 3 વર્ષ થયા તમારા વિડીયો સતત જોઉં છું, ત્યારે મને એમ થાય કે આ નારી કહેવાય કે આ સ્ત્રી થઈને આટલું બધું કરી શકે છે, તો આપણે થોડું ઘણું તો કરી શકીએ ને. ત્યાં જઈને આપણે પ્રભુને જમાડી તો શકીએ ને.
દરેક સ્ત્રીમાં એટલી શક્તિ છે, પણ જરૂર ક્યાં છે ખબર? એક સ્ત્રી એક સ્ત્રીને સાથ આપે,
આપે બસ.
સહકાર હોય તો જ આ કામ.
સમજે છે બધા, પણ જેવું એક સ્ત્રી આગળ વધતી હોય તો પાછળ એક સ્ત્રી
બીજી સ્ત્રીની ખણખોટ કરે અને આગળ વધવા નથી દેતી.
હા, પણ ત્યારે છે ને મારા જેવું મક્કમ મનોબળ, આંખ કાન ને મગજ બધું બંધ કરી દેવાનું.
સાચી વાત છે, બંધ કરી દે.
જ્યારે દુનિયા, જગત, સમાજ, લોકો જ્યારે તમારી વિચારધારાને સ્વીકારે નહીં ને, ત્યારે જો તમે સત્યના રસ્તે હોય ને તો તમારા મગજ બંધ કરી દેવાનું અને હાયલા કરવાનું. કારણ કે કોઈ પણ રસ્તો હોય જીવનનો, એ નીકળો ને ત્યારે એકલા જ હોય.
સાચી વાત છે.
સંઘર્ષમાં કોઈ દિવસ બરાબર હોય, અમુક અમુક આપી દે તો એ પાર પડી જાય.
સાથ નો આપે કોઈ.
અને બેન હારાને તો સૌ સાથ આપે, આવા માણસોને સાથ આપે ને ઈ સાચું માણસ.
પણ એક અપીલ એ છે વિડીયોના માધ્યમથી કે આવા આશ્રમ બનાવવા શું કામ પડે છે?
સાચી વાત.
જ્યારે આપણે આપણી પારિવારિક ફરજોને ભૂલીએ છીએ, એટલે જે સમયમાંથી, જે પરિસ્થિતિમાંથી આ લોકો પસાર થાય છે ને, એમાંથી એક દી આપણોય વારો આવવાનો છે.
વારો આવે, સાચી વાત.
કા શારીરિક બીમારી આવે, કા માનસિક બીમારી આવે, કા ગઢપણ આવે, આમાંથી પસાર થવાનું છે એ ફાઇનલ જ છે. જો બધાય પોતપોતાની પારિવારિક જવાબદારી સ્વીકારી લે તો આશ્રમો બનાવવાની જરૂર પડે નહીં.
પડે જ નહીં. સાચી.
એટલે સત્સંગ કરીએ, કથા કરીએ, ભજન કરીએ, સેવા કરીએ, પણ બધાયનો ઉદ્દેશ્ય એક જ છે કે આપણે આપણાઓને સાચવી લઈએ.
સાચવી લઈએ.
અને એ કહીએ કે જ્યારે એને ખરાખરી ખેલમાં જરૂર છે ત્યારે.
ત્યારે
બાકી રોજ તો આ જગતમાં એકેય ઘર વાસણ ખખડા વગરનું નથી.
એમને આ બધા
બધાય ઘરમાં વાસણ ખખડે જ છે,
આને બધા ઘર તો હશે જ બિચારાઓને, પણ બધા આવા થયા એટલે કાઢી મેલા.
બધાયને બધું હોય. હા એમ.
એને એ લોકોએ હાચવા હોત તો આ કઈ રસ્તા આવી રીતના આવત હવે
પણ બેન આ બધાય બોલે છે પણ નિભાવતા નથી, કારણ કે એક દિવસનું નથી, આની જિંદગી કેટલી છે એ આપણને ખબર નથી.
નથી. હા, જિંદગી, હા, આપણને નથી ખબર.
તો એ માણસ શું વિચારે ખબર? કે તો મારી જિંદગીનું
હા હા, સાચી વાત.
હું આની પાછળ મારા જીવનના 10-15, એની જિંદગી આજ તો ભગવાન 50ની દીધી હોય, 100ની દીધી હોય, ત્યાં સુધી હું એને સાચવું તો મારી જિંદગીનું શું?
શું સાચી વાત.
આપણને કેમ આહુડા આવે? હે, કેમ રોણા આવ્યા?
હા, કેમ
રોટલી કરવા બેસી જાવ, હાલો.
એટલે નહીં આવે.
હા સરસ. ચલો ફરીથી જસાપર ગામથી પધારેલા બહેનોનો ખૂબ ખૂબ આભાર. સાથે સાથે એક સંદેશો કે તમારા પ્રારબ્ધ કર્મને આધીન જે કંઈ પણ મળ્યું હોય એ તો આપણે ભોગવતા જ હોઈએ, પણ બીજાને મળ્યું છે એમાં થોડોક સહકાર દેવું ને તો ઈશ્વર આપણને આપણા સમયે આપણી પરિસ્થિતિમાંથી ઉગારી લેશે.
હા, પરિસ્થિતિમાં ઉગાર લે, સાચી વાત છે.
દરેક સત્સંગ, દરેક ભજન, દરેક સેવા, એનો ઉદ્દેશ્ય એ જ છે કે તમારા જીવનમાંથી થોડોક સમય તમે કોકને ઉપયોગી બનો.
આ બધાય થોડો થોડો સાથ આપશે ને બનો.
બરાબર? તમારે કાંઈ બેનું કહેવાનું છે? હે?
બેન ને કઈ બોલવાનું?
ઈ બેનો અમને સાથ સહકાર આમ આપી
બસ તમારું ગ્રુપ આમનું એકાબીજાને સાથ સહકાર આપે એટલે ક્યાંક.
બસ. અને ફરી ફરી અમે આશ્રમમાં પ્રસાદ લેવડાવવા આવી પાછા.
સરસ સરસ. ચલો, બધા પર મા અમરના ખૂબ આશીર્વાદ વરસે અને તમારા દરેક મનોરથ છે એ સફળ થાય.
એવી અમારી ઈચ્છા છે.
બધાને જાજા કરીને જય મા અમર.
સત્સંગનો પૈસો આ જ જગ્યાએ વાપરી બધાય.
સીતારામ, સતદેવીદાસ, જય શ્રી કૃષ્ણ. બોલ પરબના પીરની જય, અન્નપૂર્ણેશ્વરી અમર માતની જય.